પૂર્વ ધારાસભ્ય જયરાજસિંહ જાડેજાના પુત્રએ જેલમાંથી સહકારી ક્ષેત્રમાં પોતાનો દબદબો બતાવી દીધો છે. ગોંડલ નાગરિક બેંકના ડિરેક્ટરની ચૂંટણીમાં ગણેશ ગોંડલ સહિત ભાજપ પ્રેરિત પેનલના તમામ ઉમેદવારોનો વિજય થયો છે, જ્યારે કોંગ્રેસના યતીશ દેસાઈની પેનલની હાર થઈ છે. ગણેશ ગોંડલની જીત બાદ ગોંડલમાં કેવો છે માહોલ, વાત કરીશું આ વિડીયોમાં.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.
નમસ્કાર, Navajivan Newsમાં આપનું સ્વાગત છે. હું છું જયંત દાફડા. ગોંડલ નાગરિક બેંકની ચૂંટણીમાં હાઈ વોલ્ટેજ ડ્રામા બાદ ચૂંટણીનું પરિણામ વહેલી સવારે જાહેર થતાં ભાજપ પ્રેરિત પેનલના તમામ અગિયાર ઉમેદવારોનો વિજય થયો છે, જ્યારે કોંગ્રેસના યતીશ દેસાઈની પેનલની હાર થઈ છે. ભાજપની પેનલની જીત થતાં સમર્થકોએ ઢોલ નગારા વગાડી, ફટાકડા ફોડીને વિજયની ઉજવણી કરી હતી. હાલ જુનાગઢની જેલમાં બંધ ગણેશ ગોંડલનો વિજય થતાં ગુજરાતના સહકારી ક્ષેત્રમાં જેલમાં રહીને ચૂંટણી જીતવાની આ પ્રથમ ઘટના બની છે. આમ તો જીત બાદ ગણેશ ગોંડલનું રાજકીય લોન્ચિંગ થયું હોવાનું માનવામાં આવી રહ્યું છે. ગોંડલના પૂર્વ ધારાસભ્ય જયરાજસિંહ જાડેજાના રસ્તા પર જ હવે તેમનો દીકરો ચાલી રહ્યો હોય તેવો ઘાટ સર્જાઈ ગયો છે, કારણ કે જયરાજસિંહ જાડેજાએ રાજકારણમાં એન્ટ્રી કરી તે પહેલા જેલમાં એન્ટ્રી કરી હતી અને ત્યારબાદ તેમણે રાજકારણમાં આવ્યા અને ધારાસભ્ય બન્યા. હાલ ganesh jadeja પણ જેલમાં બંધ છે, તેવામાં હવે જેલમાં બંધ ગણેશ જાડેજાએ ગોંડલ નાગરિક બેંકના ડિરેક્ટરની ચૂંટણીમાં જીત મેળવી લીધી છે. જે પ્રકારે ગણેશના પિતા jayrajsinh jadeja જેલમાં ગયા બાદમાં રાજકારણની શરૂઆત થઈ, તે જ પ્રકારે હવે ગણેશ પણ જેલમાંથી સહકારી ક્ષેત્રમાં રાજકારણમાં પ્રવેશ લઈ લીધો છે. ગણેશ ગોંડલની જીત બાદ ભાજપના નેતા અલ્પેશ ઢોલરિયાનું નિવેદન પણ સામે આવ્યું છે. શું કહી રહ્યા છે અલ્પેશ ઢોલરિયા, સાંભળો.
જે રીતે ગોંડલની પ્રજાએ અમારી ઉપર ભરોસો મૂક્યો છે અને આ કાંઈ આજનું નથી, ભારતીય જનતા પાર્ટીનું અને જયરાજસિંહ જાડેજાનું અહીંયા ત્રીસ વર્ષ પૂરા થાય છે અને આમ પણ બધા જ મેન્ડેટ ઉપર ભારતીય જનતા પાર્ટીના ઉમેદવારો જીતેલા હતા જ. આ એક જગ્યા ઉપર નાગરિક બેંકમાં ગોંડલના લોકોએ ચુકાદો આપી દીધો છે કે આ ગ્રાઉન્ડમાં તમારે કાંઈ કરવાનું નથી, અહીંયા ભારતીય જનતા પાર્ટીનો ગઢ છે અને એ ગઢ જળવાઈ રહ્યો. આ તો અમારા ગણેશભાઈ પાંચ દિવસથી આ જેલમાં હતા, એમાં આ બધાને એમ થઈ ગયું કે અમે બધા અહીંયા કમ્પ્લીટ છે. આ ગ્રાઉન્ડ ભારતીય જનતા પાર્ટીનું છે. ભારતીય જનતા પાર્ટીના લોકો વર્ષોથી અહીંયા સેવા કરતા આવ્યા છે અને એનું પરિણામ છે. અને ગણેશભાઈ પાંચ દિવસથી આ જેલમાં છે, છેલ્લા સાત વર્ષથી આ ગણેશભાઈ રાત દિવસ ગોંડલના લોકોની સેવા કરી છે અને ગોંડલના લોકોની જે રીતે ગણેશભાઈ સેવા કરતા હતા ને, આ એનું પરિણામ છે.
તેમણે કહ્યું કે હમણાં જયરાજસિંહના રાજકીય કાર્યકાળના ત્રીસ વર્ષ પૂર્ણ થયા છે અને ગણેશ પાંચ દિવસ જેલમાં હતા એટલે એમને એમ થયું કે મેદાન ખાલી છે અને ગણેશ ગોંડલ વર્ષોથી અહીંયા સેવા કરી રહ્યા છે અને એનું આ પરિણામ છે. તો બીજી તરફ યતીશ દેસાઈએ હારને સ્વીકારી, સાથે તેમણે મત ખોટા ઉમેર્યા હોવાનો આક્ષેપ કર્યો. શું કહી રહ્યા છે યતીશ દેસાઈ તે સાંભળો.
ચોક્કસ અમે અમારી હાર સ્વીકારીએ છીએ અને લોકોનો ચુકાદો છે એમાં માથે ચડાવીએ છીએ, પરંતુ એટલું ચોક્કસ છે કે અમે જે ચૂંટણી અધિકારીએ ત્રણ હજાર અને નવસો મત ખોટા ઉમેર્યા હતા એની સામે હાઈકોર્ટમાં ગયા હતા. હાઈકોર્ટે ડાયરેક્શન પણ આપ્યું હતું કે એકસો પંદર ડી સહકારી કાયદાની કલમ એકસો પંદર ડી મુજબ આ ચૂંટણી કરવી અને એની મતદાર યાદી તૈયાર કરવી. એ ડાયરેક્શનના આધારે ડિસ્ટ્રિક્ટ રજિસ્ટ્રાર રાજકોટે પણ એવું માર્ગદર્શન આપ્યું, હુકમ કર્યો બેંકના ચૂંટણી અધિકારીને કે જે વિવાદિત ચૂંટણી અધિકારી છે કે ભાઈ આ એકસો પંદર ડી સહકારી કાયદાની કલમ એકસો પંદર ડી મુજબ ન જ મતદાર યાદી બનાવી, છતાંય પણ હાઈકોર્ટની વાત પણ એણે ન માની, ડિસ્ટ્રિક્ટ રજિસ્ટ્રારની વાત પણ ન માની અને અંતે એમણે જે ત્રણ હજાર નવસો મત ખોટા ઉમેર્યા હતા એ મતોના આધારે આજે એમણે વિજય મેળવ્યો છે.
એ તો તમારી હાઈકોર્ટે એ અરજી છે છેલ્લી ઘડીએ રદ કરી દીધી હતી.
હાઈકોર્ટે અમારી અરજી રદ નથી કરી. હાઈકોર્ટે ડાયરેક્શન આપેલું છે કે એકસો પંદર ડી મુજબ ચૂંટણી કરવી. એની સામે એ ડાયરેક્શન આણે માન્યું નથી, એટલે અમે ફરી હાઈકોર્ટમાં પણ ગયેલા કે ભાઈ આ વાત અમારી માનતા નથી, હાઈકોર્ટનું ડાયરેક્શન પણ માનતા નથી. ત્યારે હાઈકોર્ટે એવું કીધું કે ભાઈ એ ચૂંટણીની પ્રક્રિયા ચાલુ થાય ત્યારે તમે ફરી આવજો. પરંતુ ચૂંટણીની પ્રક્રિયા એની સામે અમે એલપીએ પણ કરેલી, ડબલ ડિવિઝન બેન્ચમાં અમે એલપીએ કરેલી, પરંતુ હાઈકોર્ટે એમ કીધું કે જ્યારે એક વખત ચૂંટણી પ્રક્રિયા ચાલુ થઈ ગઈ હોય ત્યારે અમે એમાં ઇન્ટરફિયર ન કરી શકીએ. બાકી હાઈકોર્ટનું ડાયરેક્શન સ્પષ્ટ છે કે એકસો પંદર ડી મુજબ ચૂંટણી કરવી.
આ હારને હવે કઈ રીતે લેશો તમે આગળ?
બસ અમે હાલ માથે ચડાવીએ છીએ અને કાયદાની બાબતમાં અમે હજી આગળ વધશું.
તેમણે કહ્યું કે સહકારી કાયદાની કલમ એકસો પંદર ડી નીચે અમે હાઈકોર્ટમાં પિટિશન કરી હતી અને હાઈકોર્ટ એક ડાયરેક્શન પણ આપ્યું હતું કે સહકારી કાયદાની કલમ એકસો પંદર ડી નીચે આ મતદાર યાદી તૈયાર કરી, છતાં પણ તેનું ડાયરેક્શન આ ચૂંટણી અધિકારીનું નથી માન્યું, જેથી હવે કાયદાની બાબતમાં આગળ વધીશું. હાલ તો જે પ્રકારે ગણેશ ગોંડલે જેલમાંથી ગોંડલ નાગરિક બેંકની ડિરેક્ટરની ચૂંટણીમાં જીત મેળવી છે તેને લઈને ગણેશનું રાજકીય લોન્ચિંગ થયું હોવાનું માનવામાં આવી રહ્યું છે. આ જ પ્રકારના સમાચાર સાથે ફરી મળીશું, ત્યાં સુધી Navajivan News સાથે જોડાયેલા રહો.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.